અને હવે કરીશું બુલેટિનની શરૂઆત. બુલેટિનની શરૂઆત આજના દિવસના સૌથી મોટા સમાચાર સાથે. નાયબ મુખ્યમંત્રીએ ફિક્સ પગાર કર્મચારીઓ અંગે મહત્વનો નિર્ણય લીધો છે. હવે ફિક્સ પગાર કર્મચારીઓને તહેવાર પેશગી અને એડવાન્સ મળશે અને પેશગીની રકમ પણ ડબલ કરાઈ છે. હવે ફિક્સ પગાર કર્મચારીઓને રૂપિયા દસ હજારની પેશગી મળશે, તો જીએસઆરટીસીના છત્રીસ હજાર જેટલા ફિક્સ પગાર કર્મચારીઓને લાભ મળશે, જેઓના માટે આનંદોની સ્થિતિ. દિવાળી પહેલા બરાબર આ નિર્ણય લેવાયો છે. આજ મામલે વિસ્તારથી વાત કરવા માટે એસોસિએટ એડિટર સોનલ જોડાઈ રહ્યા છે. સોનલ, નાયબ મુખ્ય પ્રધાને ખૂબ જ મહત્વનો નિર્ણય લીધો છે ફિક્સ પગાર કર્મચારીઓને લઈને, શું છે વધુ વિગતો સોનલ?
જી, નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ ચાર્જ સંભાળ્યા બાદ વિવિધ વિભાગો સાથે બેઠકો યોજી હતી અને જેમાં પ્રથમ બેઠકમાં જ જીએસઆરટીસીના જે કર્મચારીઓ છે તેમના સંદર્ભમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. જીએસઆરટીસીમાં છત્રીસ હજારથી વધુ ફિક્સ પગારના કર્મચારીઓ કાર્યરત છે અને તેમના હિતમાં આ નિર્ણય લેવાયો છે, જે અંતર્ગત ફિક્સ પગારના કર્મચારીઓને હવેથી તહેવાર પેશગીની એડવાન્સ રકમ જે છે તે આપવામાં આવશે. અત્યાર સુધી જે એડવાન્સ રકમ મળતી હતી તે પાંચ હજાર રૂપિયા મળતી હતી. આ રકમ વધારી અને સીધી જ દસ હજાર કરી દેવામાં આવી છે, એટલે કે રકમ ડબલ કરી દેવામાં આવી છે. એટલે હવે પછીથી જે જીએસઆરટીસીના ફિક્સ પગારના કર્મચારીઓ છે તે પર સીધો લાભ થશે. તહેવાર પેશગી એડવાન્સની રકમ આપવામાં આવશે જે સીધી ડબલ મળશે. જી.
જી, આભાર સોનલ સમગ્ર માહિતી આપવા બદલ.